આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, જો તમને તમારી કુળદેવી અથવા કુળદેવતાનું નામ સ્મરણ કરવામાં આવે અથવા સાંભળવામાં આવે અને તમારા શરીરના રૂંવાટા ઊભા થઈ જાય છે, તો સમજી લેવું કે તમારી કુળદેવીનો હાથ તમારા ઉપર છે, તમારી કુળદેવી તમારી ભેળી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને જણાવશું કે આપણા ઘરમાં કુળદેવી માતાજીનો વાસ છે એ કેવી રીતે ખબર પડે કે આપણી ઉપર કુળદેવીનો હાથ છે કે કેવી રીતે ખબર પડે. અને મિત્રો, કુળદેવી ક્યારેય એમના બાળકોથી દૂર નથી હોતા. આપણે સૌ કુળદેવી માના બાળકો છીએ, પરંતુ મિત્રો, આપણે જ આપણી કુળદેવી કે કુળદેવતાને ક્યારેક ભૂલી જતા હોઈએ છીએ. મિત્રો, આપણા કુળદેવી આપણું અને આપણા પરિવારનું રક્ષણ કરે છે, આપણી ઉપર આવનારી મુશ્કેલીઓમાંથી આપણને બચાવે છે અથવા આવી ગયેલી મુશ્કેલીઓને પણ દૂર કરે છે. મિત્રો, કુળદેવી અથવા કુળદેવતા એવા દેવતાઓ છે જેની સ્થાપના આપણા પૂર્વજોની પરંપરા અનુસાર કરવામાં આવી હતી. પૂર્વજોથી આપણે એ દેવતાની પૂજા કરતા રહીએ છીએ, આસ્થાનું પાલન કરતા રહીએ છીએ. આપણે સૌ આપણા રક્ષક, સમૃદ્ધિ, સુખ, સૌભાગ્ય, વંશની પ્રગતિ માટે આપણે કુળદેવી અથવા કુળદેવતાની પૂજા અર્ચના કરતા રહીએ છીએ અને કુળદેવીની કૃપાથી આપણા પરિવારને સુખ શાંતિ મળી રહે છે. પરંતુ મિત્રો, સપનામાં કુળદેવી અને કુળદેવતા જોવા એ સકારાત્મક અને નકારાત્મક બંને સપના હોય છે. આ સપનાનો અર્થ વિસ્તારવાર જાણવા માટે વહાલા મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી અવશ્ય જોવો પડશે. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં તમારા જે કુળદેવી માતાજી હોય તેમનું નામ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, અને જેથી કરીને આપ અને આપના પરિવાર પર કુળદેવી માની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે. અને જો આપ અમારી ચેનલ ઉપર પહેલીવાર પધાર્યા છો તો ચેનલને પણ મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવા આપને અવનવા વિડીયાઓ જોવા મળતા રહે. તો મિત્રો, સપનામાં કુળદેવી અથવા કુળદેવતાના આશીર્વાદ મળે છે તો તેનું શુભ સપનું માનવામાં આવે છે. આ સપનું કોઈ ક્ષેત્રમાં તમને સફળતાની નિશાની છે એવું સૂચવે છે. તમારા અટકેલા, તમે કોઈ કામ ધાર્યું છે પણ કોઈ કારણોસર પૂરું નથી થતું, કોઈના કોઈ અડચણ આવી રહી છે, તો એવા કામ પણ તમારા પૂરા થશે.
તમારી કોઈ પણ ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. સપનામાં કુળદેવી અથવા અથવા કુળદેવતાનું પૂજન કરવું, આરતી કરવી, આ સપનું શુભ માનવામાં આવે છે. મિત્રો, આ સપનું તમારી પ્રગતિનું સૂચક છે. તમારા પરિવારમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે. આ સપનામાં સુખ સમૃદ્ધિ એવું આવવાની છે એવું સૂચવે છે. સાથે સારા સમાચાર પણ મળી શકે છે. અને મિત્રો, સપનામાં કુળદેવી અથવા કુટુંબના દેવતાની મૂર્તિ જોવી એ સકારાત્મક સપનું છે. જો તમે સપનામાં મૂર્તિને સારી સ્થિતિમાં જોવો છો, એટલે કે ખંડિત થયેલી ના હોવી જોઈએ, તો તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારો સારો સમય જલ્દી આવી રહ્યો છે. તમારું ભવિષ્ય ઉજ્જવળ રહેશે. આ સફળતાની નિશાની છે. અને જો મિત્રો તમે સપનામાં કુળદેવતાની તૂટેલી મૂર્તિ જુઓ છો અથવા કુળદેવી અથવા કુળદેવતાની મૂર્તિમાં આગ લાગેલી જુઓ છો, તો આ સપનું તમારા માટે ખૂબ જ અશુભ છે. તે કોઈ રોગ દ્રશ્ય સૂચવે છે. કોઈ ક્ષેત્રમાં તમને નુકસાન પણ થઈ શકે છે, જેમ કે પરિવારમાં લડાઈ ઝઘડા, જીવનમાં નિષ્ફળતા, આર્થિક નુકસાન, ધંધામાં નુકસાન, કામમાં અવરોધ, પરિવારમાં બાળકોનું દુઃખ કે બાળકોની ગેરહાજરી વગેરે. તો મિત્રો, તેના માટે ઉપાય પણ છે. તમારે તમારી પરંપરા અનુસાર તમારા કુળદેવી માતાજી અને કુળદેવતાની સાચી શ્રદ્ધાથી અને વિશ્વાસ અને સાચા ભાવથી પૂજા વિધિ કરવી જોઈએ, જેથી તમે કુળદેવતાના અને કુળદેવી માના આશીર્વાદ મેળવી શકો અને તમારા માટે કલ્યાણકારી બની શકે. સપનામાં કુળદેવી અથવા કુળદેવતાના દર્શન, આ સપનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા કેટલાક કામ જલ્દી પૂરા થવાના છે. આ સપનું તમારી આધ્યાત્મિક પ્રગતિ સૂચવે છે. આ સપનું સમૃદ્ધિ અને સારા નસીબનું સૂચક છે. સપનામાં કુળદેવી અથવા કુળદેવતાનું મંદિર જોવું, મંદિરને સારી સ્થિતિમાં જોવું શુભ માનવામાં આવે છે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો અથવા કોઈ સારું કાર્ય થશે. જો મિત્રો તમે સપનામાં કુળદેવી અથવા કુળદેવતાને પુષ્પ અર્પણ કરતું તે શુભ માનવામાં આવે છે. તમને કુળદેવી કુળદેવતાના આશીર્વાદ મળશે. તે સમૃદ્ધિ, સુખ, પ્રગતિની નિશાની છે. સપનામાં કુળદેવી અથવા કુળદેવતાને પ્રસાદ અર્પણ કરવો, સપનામાં નાળિયેર અર્પણ કરવું બંને સપનાનો શુભ માનવામાં આવે છે. આ સફળતાનું સૂચક માનવામાં આવે છે. મિત્રો, તમારી ધન સંપત્તિ જલ્દી વધશે. આ સપના સુખની નિશાની આપે છે. જીવનની સમસ્યા બહુ જલ્દી દૂર થઈ જશે. કુળદેવી અથવા કુળદેવતાને ગુસ્સામાં જોવું, આ સપનું ખૂબ જ અશુભ માનવામાં આવે છે.
આ સપનું તમારા નકારાત્મક વિચારોને પ્રતિબિંબ કરે છે. ખરાબ સમાચાર મળી શકે છે. પરિવારમાં કોઈ અશુભ ઘટનાનો સંકેત આપે છે. સપનામાં કુળદેવી અથવા કુળદેવતાનું મંદિર તોડવું એવું જોવું તે પણ બહુ અશુભ માનવામાં આવે છે. આ સપનામાં એવું માનવામાં આવે છે જેનાથી તમને અસંતોષ દર્શાવે છે, તમારા કાર્યક્ષેત્રમાં થોડું નુકસાન થઈ શકે છે વગેરેના અચાનક ઉદ્ભવને સૂચવે છે. જો તમે તમારા સપનામાં કુળદેવી કે કુળદેવતાનો દીવો પ્રગટાવતા અથવા દીવાને જુઓ છો તો આ એક શુભ સપનું છે. મિત્રો, તમારી પર મા કુળદેવીના અસીમ આશીર્વાદ છે. જો તમને તમારા કુળદેવી માનું નામ અથવા તમારા કુળદેવી માની વાર્તા સાંભળવામાં આવે છે અને તમારા શરીરના રૂંવાટા ઊભી ઊભા થઈ જાય છે તો મિત્રો સમજી લેવું કે તમારી કુળદેવી માના આપ ઉપર અસીમ કૃપા અને અસીમ આશીર્વાદ છે અને આ એક પાવરફુલ આશીર્વાદ છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું અને જો આપને જો આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી આપના મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય કુળદેવીમાં, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.